કનૈયા લાલભાઈ કોન્ટ્રાક્ટરની ધરપકડ બોગસ ડોક્યુમેન્ટના આધારે જમીન પચાવી પાડવાના કેસમાં ધરપકડ કનૈયા કોન્ટ્રાક્ટરના ભાઈના દીકરી અને પત્નીએ ફરિયાદ આપી હતી ઇકો સેલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરાઈ વડીલો પારજી જમીનમાં ખોટી સહી કરી જમીન પચાવી પાડવાનો છે આરોપ એક ગુનો ઇકોનોમિક ઓફન્સીસ વિંગમાં દાખલ કરવામાં આવ્યો હતો ચોવીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આજે ગુનાની હકીકત એવી છે કે જે હેમંત કોન્ટ્રાક્ટર છે અને એમના પત્ની એ બંનેની ખોટી સંયોગ કરીને એક ખોટું પાવર ઓફ એટર્ની તૈયાર કરવામાં આવ્યું હતું અને આ પાવર ઓફ પેટર્નની આધારે જે અઠવા લાઇન્સ વિસ્તાર છે એની અંદર પ્લોટ નંબર બસો તોંતેર એની અંદર જે આરડીએસ હાઉસ નામનું જે બિલ્ડિંગ છે એની ઉપર મોર્ગેજ લોન લેવામાં આવી હતી અને લોન કનૈયાલાલ કોન્ટ્રાક્ટર લીધી હતી અને આ લોન લેવા માટે જે દસ્તાવેજ આપવામાં આવ્યા હતા એ આ ફોર્જ પાવર ફેટની આપવામાં આવેલી હતી અને એના આધારે બે કરોડ બાણું લાખની લોન બજાજ ફાઇનાન્સમાંથી લેવામાં આવેલી હતી અને આ લોનના હપ્તા કનૈયાલાલ કોન્ટ્રાક્ટરે ના ભરતા એની ઉપર સિત્તેર લાખ જેટલા રૂપિયાનું દેણું હતું અને જ્યારે બેન્કે આ બાબતે સરફેસી એક્ટ મુજબ કાર્યવાહી કરી ત્યારે જે ફરિયાદી છે અને એમના પતિ હેમંત કોન્ટ્રાક્ટરને ખબર પડી હતી કે એમની ખોટી ઓફ એટર્ની તૈયાર કરીને આ લોન લેવામાં આવી છે અને જેના આધારે હેમંતભાઈ કોન્ટ્રાક્ટરના પત્નીની એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી ચારસો પાસઠ ચારસો સડસઠ ચારસો અડસઠ ચારસો એકોતેર ચારસો વીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આ ગુનામાં આરોપી કનૈયાલાલ કોન્ટ્રાક્ટર સૌ પ્રથમ હાઈકોર્ટમાં બેલ માટે ગયેલા હતા અને ત્યારબાદ એ સુપ્રીમ કોર્ટમાં બેલ માટે ગયેલા હતા સુપ્રીમ કોર્ટે તાજેતરમાં એમને આપેલી વચગાળાની તમામ રાહતો રદ કરી નાખી છે અને સુપ્રીમ કોર્ટે એમની આગોતરા જામ્યની અરજી છે એને પણ ડિસ્પોઝ કરી દીધી છે અને જેના આધારે આ આરોપી કનાયલાલ કોન્ટ્રાક્ટર એને ધરપકડ કરવાનો માર્ગ ઓપન થઈ ગયો હતો અને આજે વહેલી સવારે ઇન્સ્પેક્ટર હળિયા અને એમની ટીમ દ્વારા આરોપી કનાયલાલ કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી છે આ આરોપીના વિધિવત અટક કર્યા બાદ આજે એની રિમાન્ડની પણ કાર્યવાહી કરવામાં આવશે અને જે પાવર ઓફ એટર્ની બજાજ ફાઇનાન્સમાં રજૂ થયેલી હતી એની ઓરિજિનલ દસ્તાવેજો અને અન્ય પુરાવાઓ એકત્રિત કરવાની હાલ કાર્યવાહી ચાલુમાં છે આ જે આરોપી છે એની પાસેથી ફક્ત અને ફક્ત એની જે ઓરિજિનલ પાવર ઓફ એટર્ની છે એણે ક્યાં મુકાવી રાખી છે એ બાબતે જ પૂછપરછ કરવાની બાકી છે અત્યાર સુધી જે આરોપી છે એને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટમાં રાહત નથી મળી પરંતુ એને સુપ્રીમ કોર્ટમાં રાહત મળી હતી અને રિસન્ટલી એને સુપ્રીમ કોર્ટ દ્વારા એની જે રાહત આપવામાં હતી એ વિડ્રો કરી દેવામાં આવી છે અને એની જે પિટિશન હતી આગોતરાની એ પણ વિડ્રો કરવામાં આવી છે એટલે વિધિવત આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને ધરપકડ કર્યા બાદ જે રજૂ કરેલી પાવર ફેક્ટરની હતી બજાજ ફાઇનાન્સમાં એની ઓરિજિનલ દસ્તાવેજો હાલ એની પાસેથી કબજે કરવાની કાર્યવાહી ચાલુ છે સર એની હેલ્થ કન્ડિશન જોતા એકસો ચાલીસ કિલો વજન છે મલ્ટીપલ ડિસીઝ છે તો એનું નો ઓપિનિયન શું હાલ આરોપીને અટક કરીને તાત્કાલિક એનું મેડિકલ કરવામાં આવ્યું છે અને મેડિકલ કરાવ્યા બાદ જ એની ધરપકડ કરવામાં આવી છે અને રિમાન્ડ દરમિયાન પણ વખતો વખત જે નિયમ અનુસાર એનું મેડિકલ કરવામાં આવશે અને ત્યારબાદ જ એને ફર્ધર જ્યુડિશિયલ કસ્ટડી માટે કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવશે પ્રતીક ડોલી જનસાક્ષી ન્યૂઝ સુરત